છોકરાઓ, આજે તમે શું ખાશો? આંટી, આજે મારે સમોસા ખાવા છે, સમોસા. હમણાં કા તમારા સમોસા નથી ખાધા. હું આજે કેટલા દિવસ પછી આવ્યો છું ને, આજે મારે સમોસા ખાવા છે તમારા હાથના.
અરે બેવકૂફ, તારે સમોસા ખાવા છે? જાડિયા, સમોસા સમોસા કરીમાં સાનો મનો જે ખાવાનું છે એ ખાવા માંડ. જે હમણાં આવે ને એ ખાઈ લેવાનું હોય. હા, સમોસા ખાવાના, આ ખાવું ને તે ખાવું ને, સાનો મનો ખાઈ લે, કાંઈ તારું ઘર નથી. હાલી નીકળ્યો તી લે સમોસા ખાવા જાડિયાને. હાચી વાત છે તારી, એને ખાવું છે સમોસા. આંટી બિચારા કેટલું લઈને આવે હે, જે દે એ ખાઈ લેવાનું હોય. આ જાણે એના બાપનું ઘર હોય એમ કરે, સમોસા ખાવા લે.
અરે પણ તમારું ઘર છે એમ જ સમજો તમ તારે. તમારે જે ખાવું એ ખાવા મળો તમ તારે. કયો તમ તારે, મારા મમ્મી ક્યારેય ના ન પાડે. હા, તમારે જે ખાવું હોય એ તમ તારે મગાવો. મારા મમ્મી કોઈ દિવસ ના જ ન પાડે, એટલે તો હું તમને લાવું છું મારા ઘરે જમવા. મારા મમ્મીના હાથના સમોસા તો બહુ મસ્ત બનાવે. તમે તમ તારે કયો તમારે જે ખાવું એ. હા હા બેટા, તમારે જે ખાવું એ કયો ને તમ તારે, હું બનાવી આપીશ. હે, તમારે જે ખાવું એ. તારે સમોસા ખાવા છે ને જાડિયા? તારી હાટુ હું સમોસા બનાવી લાવું હમણાં, જો તું. તારે કાળિયા શું ખાવું છે? બોલ હાલ, તારે જે ખાવું એ કે મને. મારા મમ્મી છે ને બધું બનાવી આપવાના છે આજે. તમને જમવા હાટુ તો હું આજે લાવું છું મારા ઘરે, નકર થોડો હું તમને લાવું. બિંદાસ તમ તારે, શરમાતો નહીં હો કાળિયા, તારે જે ખાવું એ કહી દે તમ તારે. મારે પાણીપુરી ખાવી છે, પાણીપુરી હાલશે તમ તારે, મને પાણીપુરી બહુ ભાવે.
આ કાળિયા બિલાડા જેવો આય હરખો સાડિયા ઘોડી, કઈ જોવે જ નહીં ને. મહેમાન થઈને આવ્યો હોય તો આપણે કંઈક જરાક જે આવે એ ખાઈ લેવાનું હોય. એમાં સમોસા ખાવા ને પાણીપુરી ખાવી ને એવું કઈ જે હોય કઈ કીધા કીધ ન કરવાનું હોય. મને ભાવે સમોસા ને પાણીપુરી, હું સાનો મનો શું કે નહીં? હા હોય એવા વર્તાઈ જાય, એટલે જ હું ન લાવું આવડાને ક્યાંય. આ તો ચિંટુનું ઘરે એના મમ્મીએ કીધું તું ને જમવા આવજો એટલે, બાકી હું કઈ ક્યાંય જાવ નહીં. હાચી વાત છે તારી, ગધેડા જેવો હશે હાવ, કઈ ખબર જ નથી પડતી. અહીંયા તો એમ, ત્યાં તો એમ કરે, પણ અહીંયા આવી રીતે કરે. હે, કઈ ખબર તો પડવી જોવે કે નહીં કે આપણે ક્યાં બેઠા છીએ, ચિંટુના ઘરે બેઠા છીએ, તો આપણે જે આવે એ દે એ ખાઈ લેવાનું હોય. સમોસા ખાવાની, એ ખાવાની, એ શું બધું એમ.
તો ચિંટુ બેટા, તો જાડી હાટુ હું સમોસા લેતી આવું અને તમારે બધાને શું ખાવું છે?
આંટી, આપણે તો જે હોય હાલશે તમ તારે, એવું નહીં તમ તારે તમને મજા આવે નહીં લેતા આવો, તમને થોડી મહેનત કરાવવાની હોય એટલી બધી.
અરે બેટા, એમાં મહેનતની શું છે? આ તો હું હમણાં તમને ઝટ બનાવીને લઈ આપું, એમાં શું છે? તમને જમાડવા હાટુ તો તમને બોલાવ્યા છે બધાને. હે બેટા, એવું ના હોય. તમારે શું ખાવું છે બોલો, હાલો જલ્દી.
હા, તો પાણીપુરી ચાલશે, સમોસા ચાલશે, જે હોય ચાલશે.
હા, ગધેડા જેવા કેતો તને હું ન કહું કોઈ દિવસ. કેવું ફટાફટ ફટાફટ બોલવા માંડ્યો. સમોસા ખાવાનું, જલેબી ખાવીને, પાણીપુરી ખાવીને. ખા પાણીપુરી ખા. હા તો મમ્મી, તમે છે ને ઝટ સમોસા બનાવી લેતા હો અને પાણીપુરી લેતા હો. મારા મિત્રને આજે સમોસા અને પાણીપુરી બે ભાવે છે, એટલે તમે તમ તારે છે ને બનાવીને લેતા હો. સારું બેટા, સારું. હું તમને બધાને છે ને આજે સમોસા અને છે ને પાણીપુરી સરસ મજાની બનાવીને લઈ આવું છું અને ફુદીનો સાથે, બરાબર છે? ચટણી પણ મસ્તીની બનાવું છું. હા કાળિયા, મારા મમ્મી છે ને આ પાણીપુરીની ચટણી તો બહુ મસ્ત બનાવે છે. તું એકવાર ખાઈ જઈશ ને એટલે તું વારા ઘડી મારા ઘરે આવીશ પાણીપુરી ખાવા, સમોસા ખાવા. જોજે, મસ્તીની ચટણી બનાવે મારા મમ્મી. આપણે તો જે હોય હાલે, તમ તારે લેતા હો, લેતા હો, આપણે એવું કઈ નહીં. હું જે હોય ખાઈ જાઉં, મારે એવું નહીં, હું તો તમ તારે જે મળે ને ખાઈ જાઉં.
હા, હવે કાળિયા સાનમનો રે. હમણાં કહેતો તો સમોસા ખાવા ને આ ખાવું ને તે ખાવું ને, હવે પાછો કે જે હોય ખાઈ લઉં. ભાન છે કે નહીં બુદ્ધિ વગરના?
ચાલો તો તમે છે ને ચિંટુ ત્રણે બેઠો, હું હમણાં લઈ આવું છું. ઓકે? સારું મમ્મી, લઈ આવો, જાઓ તમ તારે, એમ બેઠા છીએ અહીંયા. એ ખાવું એમાં થોડું શરમાવાનું હોય, ગમે ત્યાં જઈને ખાઈ લેવાનું હોય, ખાવા તો આવ્યા છે. તું પણ કાળિયા મને જ તે વશમાં લીધા કરે. મારું નામ શું કામ દેશો? તારે ખાવાનું ખાવું તો તારે હતું જ તે, મને ખબર છે, પણ તું કઈ નહોતો એક તો. હા,
એ તારી જેમ ન હોય, બુદ્ધિ વગરના. જે હોય મગાવે મગાય કરવા આપી. આ થોડી હોટલ છે, ચિંટુનું ઘર છે. હોટલ સમજીને જે હોય ઓર્ડર કરવાના હોય કઈ? હે, બુદ્ધિ વગરના.
અરે શાંતિ રાખો, શાંતિ રાખો. હમણાં મારા મમ્મી છે ને બધું બનાવીને લઈને આવે, અને એવો કઈ કઈ શરમાવાનું ન હોય, ખાવું એમાં શું શરમાવું? હે કાળિયા? હા, હું આ સમજાય તારા ભાઈબંધને સમજાય, બુદ્ધિ વગરનો છે હાવ, કઈ ખબર નથી પડતી. હે, જે ખાવાનું હોય મગાઈ લેવાનું હોય, એમાં બીજું તો શું હોય? હે કાળિયા, કાળિયો કેમ બોલતો નથી? હે કાળિયા, મારે કાંઈ બોલવું નથી, મને શાંતિથી છે ને બહુ ભૂખ લાગી છે. હમણાં ખાવાનું આવે ને એટલે ઝપટ જ કરવાની છે. તમે બધા છે ને શરમાતા શરમાતા ખાજો, હું કાંઈ શરમાય નહીં, હું તો બધું ઝપટ જ કરવાનો છું. હમણાં ડીશ આવે ને એટલે એક ભેગી ખાલી.
હું કઈ શરમાવાનો નથી. હા, હમણાં સમોસો આવે ને એટલે એક બટકે એક સમોસો પૂરો, બીજા બટકે બીજો સમોસો પૂરો.
એ ભૂખ કઈ ભાડું કે ભાડું જ નથી. હે ડોબા જેવા, કઈ ખબર પડે કે ખબર પડતી જ નથી? આ કઈ થોડું તારું ઘર છે? એક બટકે એક સમોસો પૂરું. લે મારો બેટો, કાંઈક કોકની ભાગમાં આવવા દેજે જાડિયા. અને કાળિયા, તુંય શાંતિ રાખજે, ધીમે ધીમે ખાજે પાછો, માણસની રીતે હોય એવા વર્તાય ન જાતા. એટલે આને કોઈ ભાડું કે ભાડું જ નથી. આ જાડીયો ને કાળિયો તો છે ને હકીકત હોય હોય એવા વર્તાય જાય પાછા. ક્યાંક જાય ત્યાં શાંતિ તો રાખવી જોઈએ કે નહીં? ડાસુ જો ને કરે વાંદરા જેવું. સાના મનો કાળિયા છે ને ખાઈ લેજો, દાંત નો કઢાવતો, મને પાછા બહુ દાંત આવે છે. હા, શાંતિથી ખાઈ લેજે. શરમાતો શરમાતો હું ખાવાનો જ નથી.
એ તો તું ભૂખ્યો રહેજે, હું તો ઝપટ જ કરવાનો છું. હમણાં ચિંટુના મમ્મી લઈને આવે ને એટલે સીધી ઝપટ જ કરવાની છે. એટલે હું કઈ તમારે સામું જોયા જોઈ નહીં કરું, ખાઈ લેવાનું છે જે આવે ઈ. યા, સરસ મજાની પાણીપુરી જલ્દી જલ્દી તૈયાર ને એમાં વાર શું લાગે? તમારે જેટલી ખાવી ને એટલી તમે તારે ખાઓ. મારા સમોસા કેમ ન લાવ્યા આંટી તમે? સમોસા લેતા હો જાઓ, પાણીપુરી મારે નથી ખાવી, મને પાણીપુરી ન ભાવે.
એ મૂંગો રે, મૂંગો રે જાડિયા, મૂંગો રે, હોટલ નથી હોય એવો વર્તાય જામાં.
લાવો લાવો મમ્મી, આ પાણીપુરીની ઝપટ બોલાવવાની છે. આ જાડીઓની છે ને સમોસા માગે છે, તો તમે જલ્દી સમોસા બનાવીને લેતા આવો. હા બસ હમણાં જ આવી. સમોસા તો હું છે ને અડધા તૈયાર કરીને તવા અત્યારે તળાય એટલી તો વાર લાગે ને, પણ તમે બધા છે ને પાણીપુરી ખાઓ કે હું છે ને જલ્દી સમોસા લઈને આવું છું, બરાબર છે? બધાને એક એક પાણીપુરી આપી દીધી ને? વાહ ભાઈ વાહ. હવે હમણાં જુઓ તમે એક પાણીપુરી ખાવ ને કે મારા મમ્મી બીજી ડીશ લઈને આવે, બરાબર છે? ખાઓ તમે તમારે ઝપટ કરો. હાલો, ફુદીનાની સરસ મજાની ચટણી લઈને આવી છું. અને છે ને ચટણી તમ તારે તમારે જેટલી ખાવી ને એટલે તમ તારે ખાજો. ચટણી ખૂટે એમ જ નથી, એટલી બનાવી છે મેં. હાલો, ગરમા ગરમ સમોસા આવી ગયા છે, ગરમા ગરમ. જોજો હો ચિંટુ, તું દાજી ન જાતો. મસ્ત મસ્ત મસાલો ભરીને ચટણી સાથે ગરમા ગરમ સમોસા આવી ગયા છે. વાહ વાહ, લાવો લાવો, ખાઈ લઈ. આજ તો સમોસાની ઝપટ બોલાવવાની છે. એ કાળિયા, મારી ભાઈ રાવા દેજે હો, તું એકલી ઝપટ નથી બોલાવવાની. પાણીપુરી પણ એક નંબર છે, બહુ મસ્ત પાણીપુરી છે, મજા આવી ગઈ. આવી પાણીપુરી તો કોઈ નથી ખાધી. વાહ ભાઈ વાહ, વાહ આંટી વાહ, બહુ મોજ આવી ગઈ.
તારે તો સમોસા ખાવા તા ને, પાણીપુરીની કેમ સપટ કરે છો?
હા, હવે સમોસા ખાઈશું. અત્યાર સુધી પાણીપુરી ખાધી, હવે સમોસા ખાવાના. સમોસાની ઝપટ કરવાની છે.
રીત રાખ, રીત રાત, તારા બાપનું ઘર નથી, ડોબા જેવા.
આ ખાવા આવ્યા છે તો ખાઈને જ જવાનું હોય ને, એમાં રીત થોડી રાખવાની હોય? હે, અહીં શરમાઈ તો તો ભૂખ્યા રહી ને ભાઈ. ઝપટ કરવાની હોય, ઝપટ. હા બેટા, કોઈ શરમાતા નહીં, જેટલું ખાવું એટલું ખાવા મણો તમ તમારે, મોજ કરો મોજ. હા, આપણું ઘર છે એમ જ ખાવ તમ તારે, અહીંયા કઈ શરમાવાનું થોડું હોય.